નામને પરિચય.
મારું નામ દિનેશભાઈ મકવાણા, સામાજિક કાર્યકર્તા, ખેરડા.
આજ- આજે કઈ બાબતને લઈને આવેદન પત્ર આપવામાં આવ્યું?
આજે સુપ્રીમ કોર્ટના જજ જે મુખ્ય ન્યાયાધીશ છે એમની પર એક વકીલ થકી જૂતું ફેંકવાની ઘટના બની. એ ઘટનાના અનુસંધાનમાં કલેક્ટર શ્રી મારફતે વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર મોકલાવેલ છે, જેમાં અમારી એવી માગણી છે કે આ જે જૂતું ફેંકવાનો હુમલો કર્યો છે એ ફક્ત ન્યાયાધીશ ઉપર નહીં પણ સરકાર ઉપર, ન્યાયાલય ઉપર, સંવિધાન ઉપર, અનુસૂચિત જાતિ જનજાતિ ઉપર અને પ્રવર્તમાન સરકારના જે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી છે અમિત શાહ, એમની ઉપર પર હુમલો કરેલો હોય અને આવી જાતિવાદી માનસિકતા ધરાવતા તત્વો ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી થાય એવી દલિત સમાજની, અનુસૂચિત જાતિ બહુજન સમાજની માગણી છે. અને હાલના જે વર્ષો છે એમાં દલિત સમુદાય એટલે કે અનુસૂચિત જાતિ જનજાતિ પર જાતિગત હુમલાઓનું પ્રમાણ વધેલું છે. એમાં ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન એમાં તો અતિશયોક્તિ હોય અને જ્યાં ભાજપાની સરકાર હોય તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સંજ્ઞાનમાં લઈ અને આના ઉપર કડક કાર્યવાહી થાય અને એટ્રોસિટી એક્ટનો અમલ જે કાગળ ઉપર થાય છે એ જમીન ઉપર થાય અને કાર્યવાહી કાયદેસરની થાય એવી અમારા સમુદાયની માગણી છે. અને આજે જેમ રાહુલ ગાંધીને વર્ષ પહેલા પીડીએ એટલે કે વંચિત દલિત સમુદાય યાદ આવ્યો, એમ ભવિષ્યમાં પણ ભાજપ સરકારને દલિત સમુદાય, અનુસૂચિત જાતિ, પીડીઆઈ એટલે કે શોષિત પીડિત વર્ગની જરૂર પડશે, પડશે ને પડશે જ. તો અત્યારથી આની સંજ્ઞા લઈ સરકાર, ભાજપા સરકાર, એવી અમારી માગણી.
આપનું નામને પરિચય.
મારું નામ ચૌહાણ બગાભાઈ આશાભાઈ, ગામ લાંભેલનો વતની છું, સામાજિક કાર્યના કાર્યકરના આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. આપણા દેશની જે સુપ્રીમ કોર્ટ છે એના સીજેઆઈ મુખ્ય જજ છે, એની પર રાકેશ નામના વકીલે જૂઠું ફેંક્યું છે. એ જૂઠા ફૂંકવાથી આખા દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને એ પ્રત્યાઘાત સરકાર પર પણ આ જૂઠું ફેંક્યું છે એ સરકાર પર પણ હુમલો છે અને એના દ્વારા આખા દેશની અંદર જે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ રાકેશ જે વકીલ છે જેને જૂઠું ફેંક્યું છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને આ જે હુમલો જે છે એ અમારા સમાજ પર પણ હુમલો છે, અમારા જે અનુસૂચિત જાતિના જે એની પર પણ હુમલો છે અને એની સામું એ જે કાયદા છે અનુસૂચિત જાતિના એની અધિનિયમ પ્રમાણે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને રાકેશ નામનો જે વકીલ છે એને સસ્પેન્ડ તો કર્યો છે, તો એની સામે સખત સખત કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને અમારું આવેદનપત્ર આણંદના કલેક્ટર શ્રી દ્વારા માન્ય વડાપ્રધાનશ્રીને મોકલવામાં આવે અને એનો અમને પ્રોડક્શન રિપોર્ટ, એનો અમનો રિપોર્ટ પણ મોકલવામાં આવે, અમારા સંગઠનના અમારા નંબરના નામ સરનામા સાથે મોકલવામાં આવે એ મારી માંગણી છે. જય ભીમ, જય સંવિધાન.
નામને પરિચય.
મારું નામ મુકેશ રાઠોડ છે અને હું આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં વકીલાતની પ્રેક્ટિસ કરું છું છેલ્લા પંદર વર્ષથી. અને હાલમાં ગઈ છઠ્ઠી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સમક્ષ ચાલતા એક કેસ દરમિયાન રાકેશ કિશોર નામના એક વકીલે જૂતું એટલે કે બૂટ ફેંકવાનો પ્રયત્ન કરેલો. હવે આ જે ઘટના મુખ્ય ન્યાયમૂર્તિ સામે બની તે આપણા દેશ માટે ખૂબ જ શરમજનક અને સમગ્ર ન્યાયતંત્ર માટે અને સમગ્ર વહીવટી પોલીસ તંત્ર માટે પણ આ ઘટના ખૂબ જ શરમજનક બાબત કહેવાય. જેથી કરી આવા બનતી આવી બનતી ઘટનાઓ સામે સરકાર તેની સામે કડક કાર્યવાહી કરે, કાયદાનો કડક અમલ કરાવે અને ન્યાયપાલિકા ઉપર આ એક હુમલો છે તેની સામે કડક કાર્યવાહી થાય અને ભારતમાં વસતા જે અનુસૂચિત જાતિ સમાજના લોકો છે તેમના પણ જે ચાલતા કેસોમાં એમાં ઝડપી કાર્યવાહી થાય, તેમના રક્ષણ અને સુરક્ષાની જવાબદારી એ સરકારની બની રહી છે. એની સામે ત્વરિત પગલાં લેવાય એવી અમારી માંગણી છે.